અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે અને આ મેળામાં લાખો ભક્તો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ભાદરવી મેળામાં ભક્ત બનીને આવેલા યુવક પાસેથી ડુપ્લિકેટ નોટો પકડાઈ છે. શખ્સ નકલી નોટો વટાવવા માટે આવ્યો હતો. તે વટાવે તે પહેલાં એલસીબીએ દબોચ્યો હતો. યુવાન પાસેથી 500 રૂપિયાની 240 ડુપ્લિકેટ નોટો ઝડપાઈ છે. યુવાન પાસેથી 500 રૂપિયાની રકમની 240 નોટો, ડુપ્લિકેટ નોટો ઝડપાઈ હતી. કુલ નકલી નોટોની કિંમત 1,20,000ની એલસીબી સાથે ઈસમને દબોચ્યો હતો. આ શખ્સ ભાભરના બુરેઠા ગામનો વતની છે. આરોપી પોતાના ઘરે કલર પ્રિન્ટરમાં નોટો છાપતો. આરોપીની ઓળખ ભરત પ્રજાપતિ તરીકે થઈ છે. એલસીબીએ આરોપીની આખરી પૂછપરછ કરી હતી. તે દરમિયાન શખ્સે કબૂલ્યું હતું કે તે પોતાના ઘરે કલર પ્રિન્ટરમાં નોટો છાપતો હતો.
આજે સવારે 9એક વાગ્યાની આસપાસ અમને બનાસકાંઠા પોલીસમાં અમારી સ્પેશિયલાઇઝ જે ટીમો હોય છે એમાંથી ટીમને માહિતી મળી હતી કે એક વ્યક્તિ પ્રસાદીના કાઉન્ટરની પાસે ખોટી નોટો છે એ વટાવવાની કોશિશ કરી રહ્યો છે. જેની માહિતી મળતા તત્કાલ ધોરણે અમારી એલસીબી એસઓજીની ટીમે તેને ઝડપી લીધો હતો. તેની પાસેથી આશરે 1,20,000 રૂપિયાની 500ના દરની ચલણી નોટો કબજે કરવામાં આવી છે. તે અમારા ભાભરના તાલુકાના બુરેઠા ગામનો વ્યક્તિ છે, તેનું નામ ભરત પ્રજાપતિ છે. હાલમાં અમારી ટીમ કામ કરી રહી છે કે એ આટલી બધી મોટી સંખ્યામાં નોટો એની પાસે ક્યાંથી આવી અને કોણે તેને આપી, જેથી કરીને એના મેઇન સોર્સ સુધી જઈ શકાય. Thank you. હા, જે એક નંબરની આ 240 નોટો છે એના વિશે આગળની હાલમાં તપાસ ચાલુ છે.